સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી અને એકસો ત્રણ વર્ષથી વધુ સમયથી અવિરત સેવા આપતી રાંદેર પીપલ્સ કોઓપરેટિવ લિમિટેડ બેંકમાં આજે મહત્વપૂર્ણ પરિવર્તન જોવા મળ્યું. આવેલા નવા નિયમો અનુસાર બેંકના બોર્ડમાં નવી રચના કરવામાં આવી છે. રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક, જે છેલ્લા એકસો ત્રણ વર્ષથી રાંદેર વિસ્તારના લોકો માટે વિશ્વાસનું પ્રતીક બની રહી છે, ત્યાં સહકારી ક્ષેત્રે લાગુ થયેલા નવા નિયમો મુજબ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ નિયમ અનુસાર કોઈપણ ડિરેક્ટર દસ વર્ષથી વધુ સમય સુધી બોર્ડ પર નહીં રહી શકતો. આ નિયમને અનુસરી બેંકના એવા ડિરેક્ટરો જેઓ દસ વર્ષથી વધુ સમયથી પદ પર હતા, તેમણે સ્વેચ્છાએ રાજીનામા આપ્યા હતા. ત્યારબાદ બેંક દ્વારા નવી બોર્ડ ઓફ ડિરેક્ટર્સની રચના કરવામાં આવી. ખાસ વાત એ છે કે આ બોર્ડની રચના ચૂંટણી વિના સર્વસંમતિથી કરવામાં આવી છે. નવી બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં કુલ પંદર સભ્યોની નિમણૂક કરવામાં આવી છે. બોર્ડમાં યુવા પ્રતિનિધિત્વ તરીકે વિશાલ સેલરને સ્થાન આપવામાં આવ્યું છે, જ્યારે મહેશભાઈ ભારતીને સર્વસંમતિથી વાઇસ ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે બેંક દ્વારા વર્ષ બે હજાર છવ્વીસનું કેલેન્ડર પર વિમોચન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં બેંકના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વિશાલ કમલેશભાઈ સેલર છે, રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડ chairman. આજે જે બેંકના નવા નિયમ આવ્યા બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ પ્રમાણે, જે જૂનું બોર્ડ છે દસ વર્ષ ઉપર એક ડાયરેક્ટર કન્ટિન્યુ નહીં થાય, એટલે ભારતની પહેલી કદાચ આ બેંક હશે કે જેનું આખું બોર્ડે એક સાથે એ લોનું પાલન કરી બધાએ રિઝાઇન આપ્યું હતું અને નવું બોર્ડ માટે ઇલેક્શન જાહેર કરાવ્યું હતું. ઇલેક્શનમાં પંદર જણે ફોર્મ ભર્યા હતા અને બીજા કોઈ ફોર્મ વધારે ન આવવાથી બધાને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. અને ડિરેક્ટર ઇલેક્ટ થવા પછી આજે પહેલી બોર્ડ મિટિંગ રાખવામાં આવેલ હતી અને એમાં બધાના વોટથી આજે મને અહીંયા ચેરમેન તરીકે ઇલેક્ટ કરવામાં આવ્યા, જે બદલ હું આખી બોર્ડને, તમામ સભ્યો બધાનો આભારી છું. વાઇસ ચેરમેન તરીકે મહેશભાઈ ભારતી છે, એ પૂર્વ આરટીઓ ઇન્સ્પેક્ટર હતા અને ઘણા સમયથી બેંક સાથે જોડાયા બી છે, તેમને વાઇસ ચેરમેન તરીકે ઇલેક્ટ કરવામાં આવ્યા તથા બીજા બધા બોર્ડ મેમ્બરને અલગ અલગ કમિટીના કન્વીનર, મેમ્બર બનાવવામાં આવ્યા આજે.
વિશાલભાઈ, વાત કરીએ તો આજે તમે યુવાન છો, બાજુમાં બેસેલા રિટાયર્ડ આરટીઓ અધિકારી છે, કઈ રીતે સમન્વય સાથે બેંકનું પ્રગતિ માટે કામ કરશો?
I think આજે બેન્કિંગ રેગ્યુલેશન એક્ટમાં જે ફેરફાર આવ્યો, જે જૂનું જે વધારે પડતા વર્ષથી એક જ બેસી રહી છે ડિરેક્ટર, તે I think એના માટે જ છે કે જે નવી યુવા પેઢી છે તેને લાવવામાં આવે અને નવી ટેકનોલોજી અને નવી બધા સાધનથી બેંકને અપગ્રેડ કરી શકે. એટલે આ અમે જે નવી ટીમ બનાવી છે તે એ રીતે બનાવી છે કે યંગ અને એક્સપિરિયન્સ પર્સનને મિક્સ કરીને કેવી રીતના બેંકને હજુ પ્રોગ્રેસિવ બનાવી શકાય, હજી ટેકનોલોજીથી ફ્યુચર કેપેબલ ટેકનોલોજી એડવાન્સ બેંકને બનાવી શકાય તે પર કામ કરી શકીએ, એ રીતની આ પેનલ બનાવવામાં આવી છે.
છે અને બેંકનો પરિચય.
મારો પરિચયમાં તો હું મહેશભાઈ મગનભાઈ ભારતી, નિવૃત્ત આરટીઓ અધિકારી તરીકે બે હજાર સોળમાં નિવૃત્ત થયો. ત્યાર પછી અનેક પ્રવૃત્તિમાં હું જોડાયેલો રહું છું. એ એ રીતે છેલ્લા છ મહિના પહેલાં આ જ બેંકમાં, રાંદેર પીપલ્સ બેંકમાં કમલેશભાઈ શેલરના ચેરમેનમાં નેતૃત્વમાં મને ડિરેક્ટર તરીકે પસંદ કરવામાં આવેલો.
અત્યારે આપ વાઇસ ચેરમેન તરીકે પસંદગી પામ્યા કારણ?
આરબીઆઈના નિયમ્સમાં એવું હોય છે કે દરેક જે ડિરેક્ટરો છે એને સમય મર્યાદામાં પોતે સ્વેચ્છાએ ડિરેક્ટર તરીકે રાજીનામું આપીને છોડી દેવાનું હોય. એના જ અનુસંધાનમાં રાંદેર પીપલ્સ કોઓપરેટિવ બેંકમાં જે જે ડિરેક્ટરોને સમય પૂરો થયેલો, એટલે ચેરમેન શ્રી કમલેશભાઈ શેલરે સૌથી પ્રથમ નિર્ણય એવો લીધો છે, દેશની અંદર પહેલી બેંક એવી હશે કે રાંદેર પીપલ્સ બેંકમાં આ નિયમ લેવામાં આવેલો છે. જેના અનુસંધાને જ્યારે અમારા ચેરમેન શ્રી વિશાલભાઈ શેલરે કીધું કે પ્રમાણે અમારે ત્યાં પંદર ડિરેક્ટરો માટે નક્કી કરવામાં આવેલા, એ દરેકે દરેક બિનહરીફ રીતે ચૂંટણી થઈ અને બિનહરીફ ચૂંટાઈ ગયેલા છે. તો આજે અમારી બોર્ડની મિટિંગમાં સર્વસંમતિ સંમતિથી, સર્વેની સંમતિથી અમારા જૂના ડિરેક્ટર મિત્રો, અમારા કમલેશભાઈ શેલર, કે જેણે પણ આ બેંક માટે છેલ્લા અનેક વર્ષોથી, ઓગણીસો ને ત્રેવીસથી જ્યારે આ બેંકની સંસ્થાની સ્થાપના થઈ, જદુરામભાઈ દવે અને આ લાલ લાલ બેંક તરીકે જ્યારે આને કહેવામાં આવતી હતી, આ બેંકને ખરેખર ઓક્સિજન જો પૂરો પાડ્યો હોય અને ખરેખર બેંકને આજે આ સ્ટેજ ઉપર જો લાવીને મૂકી હોય તો એ અમારા કમલેશભાઈ શેલર અને એની ટીમ, અને ખાસ કરીને એસએમસીના નિવૃત્ત અધિકારી ભટ્ટ સાહેબ અને જરીવાલા સાહેબ, એમણે પણ ખૂબ સુંદર સલાહ, યોગ્ય સલાહ સૂચનપૂર્વક આ બેંકને ખૂબ આગળ લાવવામાં હેલ્પ કરી છે. અને અમારી જે ડિરેક્ટર તરીકેની નવી નિમણૂકો બધાની થઈ ત્યારે એ જ સાથે એ લોકોએ બધાએ સ્વેચ્છાએ ચેરમેન તરીકે વિશાલભાઈ શેલરને અને વાઇસ ચેરમેન તરીકે મને છૂટી કાઢવા સૂચના આપી છે.
યાસિન દારા, Divyang News, Surat.